બારડોલીમાં ત્રીસ લાખથી વધુની રેડ બુલ લૂંટનો એક આરોપી પકડાયો, બે ફરાર. બારડોલી તાલુકાના વાંકાનેર ગામ નજીક બારડોલી વાડોદ રોડ ઉપર ટ્રક ડ્રાઈવરને બંધક બનાવી ત્રીસ લાખથી વધુની રેડબુલની બે હજાર છસો પચીસ પેટીની લૂંટ થઈ હતી. બારડોલી રૂરલ પોલીસે એક આરોપી ઇમરાનને લૂંટાયેલા સંપૂર્ણ મુદ્દામાલ સાથે ઝડપી લીધો છે, જ્યારે અન્ય બે આરોપી ફરાર છે. રાજસ્થાનના સીકર જિલ્લામાં શેરસિંહ શેખાવત નામના ટ્રક ડ્રાઈવરે સોળ જુલાઈ બે હજાર પચીસના રોજ ભિવંડીથી ત્રીસ લાખ પંચાવન હજાર બસો સુડતાલીસ રૂપિયાની રેડબુલની પેટીઓ દિલ્હી લઈ જવા નીકળ્યા હતા. રાત્રે મનોર હાઈવે પર બે અજાણ્યા શખ્સોએ લિફ્ટ માગી અને વહેલી સવારે ચીખલી નજીક તેમને માર મારી ચપ્પુની ધમકી આપી ટ્રક રોકાવી આરોપીએ એક ટ્રક જીઓ પેટ્રોલ પંપ પર લઈ જઈ ત્રણસો લીટર ડીઝલ ભરાવ્યું અને શેરસિંહને ઠંડુ પીણું આપી બેભાન કર્યા. બીજે દિવસે શેરસિંહને હોશ આવ્યો ત્યારે ટ્રક કામરેજ ટોલનાકા નજીક ઊભી હતી અને માલ ગાયબ હતો. જીપીએસ ટ્રેકિંગથી જાણવા મળ્યું કે ટ્રક વાંકાનેર નજીક ચાર કલાક રોકાયું હતું, જ્યાં માલ ખાલી કરાયો હતો. પોલીસે ગુનો નોંધી મુદ્દામાલ કબજે કરી ઇમરાનની ધરપકડ કરી બાકીના બે આરોપીની શોધખોળ ચાલુ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર પ્રદ્યુમનસિંહ જાડેજાએ તપાસનું નેતૃત્વ કરી રહ્યા છે.